આપ જોઈ રહ્યા છો Spark Today News. ખોડિયારનગરની આગળ સિદ્ધનાથ પેલેસ સોસાયટી અને આ સોસાયટીમાં ગૌરવ રાજપૂતના ઘરે દર વર્ષે જેમ આ વર્ષે પણ ઘરે શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. 56 ભોગ અને આરતી ની વ્યવસ્થા કરવામાં આવી છે. સોસાયટીના અને ગૌરવ રાજપૂત પરિવારના જે લોકો છે તેઓ ઉપસ્થિત રહ્યા હતા, આરતીનો લાભો લીધો છે.
છેલ્લા 12 વર્ષથી અમે આયોજન કરીએ છીએ. આ અમારે સિદ્ધનાથ પ્લેનેટમાં છે, અમારા ગૌરવ રાજપૂતના ઘરે છે. ગણેશજી છેલ્લા 12 વર્ષથી તો છે જ, પણ ગણેશજીના ઘરે આગમન થાય છે તો એ ટાઈમે ઘરમાં આનંદ, ઉલ્લાસ અને વાતાવરણ એકદમ આમ આનંદમય બની જાય છે. જોવા જઈએ તો ગણેશજીના આગમનથી ઘરમાં એક સુખ, શાંતિ અને સમૃદ્ધિનું સારું વાતાવરણ રહે છે.
સોસાયટીની અંદર આ શ્રી સિદ્ધનાથ પ્લેનેટ છે, જે ખોડિયારનગર વિસ્તારની અંદર આવેલી છે. અહીંયા છેલ્લા 7 વર્ષથી ગણપતિનું આયોજન થઈ રહ્યું છે. વિવિધ થીમ ઉપર થાય છે. લાસ્ટ યર પણ આપણે જે હતી, જે પ્લેનેટ જે સિસ્ટમ હતી, આજુબાજુ જે ગ્રહો અને તારાઓ જોડેનું આપણે ડેકોરેશન કરેલું હતું. એની આગળના સાલ પણ આપણે કૃષ્ણ ભગવાનની થીમ ઉપર કરેલું હતું, જે વૃંદાવન થીમ ઉપર હતું. આ વખતે આપ જોઈ શકો છો કે જંગલની વચ્ચે કૃષ્ણ ભગવાનને આપણે જે છે પ્રતિમા સ્થાપિત કરેલી છે, જેની આજુબાજુ જે તમને જે પણ કંઈ દેખાઈ રહ્યું છે, જેમ કે ઉપર વાદળ બનાવેલા છે, જોડે જોડે તમે જોશો તો જે વડની વડવાઈઓ લાગેલી છે એ પણ ઓરિજિનલ છે, નીચે માટી પાથરેલી છે અને સાઈડ પર ઝરણાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષે આ જ રીતે અલગ અલગ થીમ ઉપર આયોજન કરવામાં આવી રહ્યું છે. આવનારા સમય ઉપર આનાથી મોટા પાયે આયોજન કરી અને સોસાયટીની બહાર એક મોટા પાયે ગણેશ મંડપ ઊભો કરી અને એની અંદર અલગ જાતની થીમથી અમે પાછા આવીશું. આ વર્ષે પણ સોસાયટીના લોકોનો સાથ સહકાર અને લોકોના પ્રેમ દ્વારા આ વસ્તુ થઈ છે, તો એના માટે અમે લોકોનો આભાર પણ માનીએ છીએ. અને આ વર્ષનો જે ગણેશ ઉત્સવ જે છે એ આપણા માટે વિશેષ છે. જે અયોધ્યા જે રામ મંદિર છે એને લાસ્ટ યર લોકોએ ઘણું આવકાર્યું હતું અને આ વર્ષે પણ આપણે જોશો તો સનાતન ધર્મની દરેક જગ્યાએ તમને પ્રતિકૃતિઓ જોવા મળે છે. જેમ કે સિટીની અંદર આ વખતે દ્વારકાધીશ મંદિર ઊભું કરેલું છે. એ રીતે દરેક વિસ્તારમાં તમે જોશો તો મોસ્ટ ઓફલી આગળ કૃષ્ણની થીમ તો છે. એટલે આપણે સનાતન ધર્મને ધ્યાનમાં રાખી અને આ રીતે ઉત્સવનું આયોજન કરતા રહે, લોકોનો સાથ.